છે. સીધું કહી દીધું, ભાવ છે તે ભગવાન છે. ભગવાન બીજું કાંઈ નથી જોતો, માત્ર ભાવ જોવે. નરસિંહ મહેતા પાસે શું હતું? ખાવાના ફાફા હતા, ઘર પરિવારના પોતાના માણસો જ મેણા મારતા હતા. નરસિંહ મહેતાને ક્યારેય કોઈએ ચેનથી રહેવા નથી દીધા, પણ નરસિંહ મહેતા ક્યારેય પાછા નથી પડ્યા. દુનિયામાં કદાચ કોઈના કામ ના કર્યા હોય એટલા ભગવાને નરસિંહ મહેતાના કામ કર્યા. અને ક્યારેય એવું નથી બન્યું કે ભગવાને ના બોલાવ્યો હોય અને ભગવાન હાજર ના થયા હોય. તમે વિચાર તો કરો, એ કેવો ભાવ હશે, હે? કેવો ભાવ હશે? ભગવાન દોડતો આવે. મીરાને કહી દીધું, પથ્થરનો ટુકડો લઈને લે, આ તારો ગિરધર ગોપાલ. અને મીરાએ પથ્થરના ટુકડા ઉપર નિત્ય ભાવ ભર્યો અભિષેક કર્યો. અને એક દિવસ પથ્થરના ટુકડામાંથી ગિરધરને પ્રગટ થવું પડ્યું. દુનિયા તો કે મીરા નાચી હતી, મીરા તો પછી નાચી, પેલા ભગવાનને નાચવું પડતું હતું. એ ભાવ છે, જ્યાં ભાવ છે ત્યાં ભગવાન નાચે છે. માટે હૃદયમાં ભાવને જગાડો. યાદ કરો શબરી, હે 13 વર્ષની દીકરી, ખબર પડી મારા લગ્નની તૈયારી માટે નિર્દોષ પશુની કતલ, અરે આવું મોટું પાપ એ મારથી કેમ સહન થાય? કોઈને ખબર ના પડે એવી રીતે ઘરમાંથી નીકળી, એટલી તો દૂર પહોંચી ગઈ. જંગલમાં જઈને વિચાર કરવા લાગી, અરે હું આટલી બધી દૂર આવી ગઈ. પરંતુ સાંભળ્યું તું કે સંતો મળે જીવનમાં ને તો સેવા કરી લેવી. સંતોની સેવા એ સ્વયં ભગવાનની સેવા છે. પણ જંગલમાં સંતો ક્યાંથી મળે? અને બતાવવામાં આવ્યું છે કે એક દિવસ તો પસાર થયો, સવાર પડી અને જંગલમાં શબરી ઊભી ઊભી વિચાર કરે છે. ત્યાં જ પંપા સરોવર નાહવા માટે સંતોનું ટોળું નીકળે છે. શબરી ભાવ વિભોર બની, અરે જંગલમાં સંતોના દર્શન એ તો ભગવાનના દર્શન છે. સંતો તો મળ્યા, પણ મને સેવા મળી જાય. થોડી વાર વિચાર આવ્યો, ફરી વાર મનની અંદર વિચાર આવ્યો, હું તો ભીલ જાતિ, અછૂત જાતિ, સંતો મારો સ્વીકાર ક્યાંથી કરે? પરંતુ પ્રયત્ન તો કરો. તમે વિચાર કરજો, શબરીનું દ્રષ્ટાંત આપણને પ્રેરણા આપે છે. પ્રયત્ન કરવાનો, એમાં ક્યારેય પાછું નહીં પડવાનું. ફળનો પડિયો મૂક્યો, જો ફળના પડિયાનો સ્વીકાર થાય તો સંતો મારો સ્વીકાર કરે, ફળના પડિયાનો સ્વીકાર ના થાય. ફૂલનો પડિયો બીજા દિવસે નિરાશ નથી થતી, ફૂલનો પડિયો મૂક્યો, સ્વીકાર થાય, ફૂલના પડિયાનો પણ સ્વીકાર ના થયો. શબરી દિવસો પસાર કરતી, એક દિવસ પંપા સરોવર જવા માટે સંતોના ટોળામાં પાછળ પાછળ માતંગ ઋષિ નીકળે છે.
માતંગ ઋષિને ચાલતા ચાલતા પગમાં કાંટો વાગે, લોહીની ધાર થાય છે. આ દ્રશ્ય શબરીએ જોયું. શબરીની આંખમાંથી આંસુડાની ધાર થાય છે. મનમાં વિચાર કરવા લાગી, સંતોના ચરણમાં પીડા એ તો ભગવાનને પીડા આપવા બરાબર છે, માટે સંતોના ચરણમાં ક્યારે પીડા ના થવી જોઈએ. અરે સંતો મારો સ્વીકાર ન કરે તો કઈ નહીં, મને સેવા મળી ગઈ. શબરીએ જંગલમાં સેવા ગોતી લીધી. અરે મારો સ્વીકાર ન કરે તો કઈ નહીં, આજ પછી સંતો જે રસ્તેથી પસાર થઈ રહ્યા છે એ રસ્તાને હું રોજ સાફ કરીશ. સંતો 4 વાગે નીકળતા, શબરી વહેલી 3 વાગે ઉઠીને જંગલમાં સાવરણો સાવણી ક્યાંથી હોય, ઝાડ પાનની ડાળી લીધી છે અને ભાવ અને પ્રેમથી એ રસ્તાને સાફ કરવા લાગી. જેને સેવા કરવી હોય ને એ જાતે ગોતી લે અને જેને ન કરવી હોય હો બાના કાઢે. આ દ્રષ્ટાંતો એમનેમ નથી આપણને બહુ પ્રેરણા આપે. હેને જેને સેવા કરવી એની જાતે ગોતી લે, એને કેવું ન પડે, આ મંત્રની જરૂર ના પડે. ભગવાનનું કામ છે, મારા ગુરુનું કામ છે, મારી ફરજ છે, અને જાતે સેવા એ ગોતી લે. જેને ન કરવી હોય ને એ કેટલાય બાના કાઢશે. શબરી રસ્તો સાફ કરવા લાગીને એક દિવસ સંતોના ટોળામાં માતંગ ઋષિ નીકળે છે. સંતોને તો ખબર ના પડી. માતંગ ઋષિ વિચાર કરવા લાગ્યા, જંગલમાં આટલો સરસ મજાનો રસ્તો કોણ સાફ કરે છે? નક્કી કોઈ મહાન જીવ હોવો જોઈએ, મારે એના દર્શન કરવા છે. વિચાર કરજો, આજે સદગુરુને સાધકના દર્શન કરવાનું મન થયું, એ કેવું અદ્ભુત દ્રશ્ય હશે. હે સંતો 4 વાગે નીકળીને શબરી 3 વાગે ઉઠીને રોજ રસ્તો સાફ કરતી. અને આપણે કદાચ વર્ષે 1 થી 2 વાર કદાચ વહેલું જવાનું આવે તો હે એ મારથી ન થાય, બીજાને બોલાવી લો, એમનેમ નથી મળતું. અને માતંગ ઋષિ આજે વહેલા 3 વાગે ઉઠીને એક મોટા ઝાડના થડની પાછળ સંતાઈ જાય છે. અને થોડી જ વારમાં 13 વર્ષે નાનકડી એવી દીકરી હાથમાં ઝાડ પાનની ડાળી લઈ અને રસ્તો સાફ કરવા લાગી. આ દ્રશ્ય જોઈને માતંગ ઋષિના આંખમાં આંસુ આવી ગયા. દોટ મૂકી શબરીની નજીક જઈને કહેવા લાગ્યા, તો કોઈ સામાન્ય નથી, તો કોઈ મહાન જીવ છે. શબરી બે હાથ જોડા કહેવા લાગી, મારાથી દૂર રહેજો, હું ભીલ જાતિની અછૂત છું, માટે મને અડતા નહીં. માતંગ ઋષિએ શબરીનો હાથ પકડી લીધો અને કહેવા લાગ્યા, બેટા ભગવાન ક્યારેય જાતિ પાતિ નથી જોતા. અરે ભગવાન એ હૃદયનો ભાવ જુએ છે, તો કોઈ સામાન્ય નથી, મહાન છે. બેટા તારું સ્થાન આ જંગલમાં નથી, તારું સ્થાન મારા આશ્રમમાં છે. પોતાના આશ્રમમાં લઈ જાય છે.
બાજુમાં બેસાડીને કહેવા લાગ્યા, આજ પછી હું તને જે કામ સોંપું ને એ ભાવથી કરજે બેટા, એ કામ નહીં માનતી, સેવા માનજે. શબરીને સદગુરુ મળ્યા, સેવા મળી, ભાવ વિભોર બની છે અને સદગુરુએ બતાવેલી સેવા ભાવ અને પ્રેમથી કરવા લાગી. દિવસો વીતા અચાનક એક દિવસ માતંગ ઋષિએ શબરીને બોલાવી પોતાના બાજુમાં બેસાડી માથે હાથ ફેરવીને કહેવા લાગ્યા, બેટા આવતીકાલે બ્રહ્મ મુહૂર્તમાં હું વિદાય થઈ રહ્યો છું, શરીર છોડી અને હું વિદાય થાઉં છું. આ સાંભળીને શબરી ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી. કેવા લાગી, ગુરુદેવ આવું ના બોલો. હા બેટા, કુદરતનો નિયમ છે, જન્મ થાય એટલે મૃત્યુ નિશ્ચિત છે. મારી વાત સાંભળી લે, હું તો વિદાય થઈ રહ્યો છું, પણ એક દિવસ જંગલમાં તને અહીંયા ભગવાન મળવા આવશે. શબરીને આંખમાં આંસુડાની ધાર છે. ગુરુદેવ, ભગવાન જંગલમાં અહીં આવશે, મને કેમ ખબર પડે? બેટા, એ દિવસે તારા હૃદયમાં ભાવ છલકાવા લાગશે, મોર કળા કરવા લાગશે, કોયલ ટવકવા લાગશે, દિવ્ય વાતાવરણનું નિર્માણ થશે. માની લેજે, મારો પ્રભુ પરમાત્મા મને મળવા આવી રહ્યો છે. સવાર પડી, ગુરુદેવ વિદાય થયા. શબરીને ગમતું નથી, આંખમાં આંસુડાની ધાર છે, પણ સદગુરુએ બતાવેલી સેવા ભાવ અને પ્રેમથી કરવા લાગી. યાદ કરી, મારા ગુરુદેવ મને વચન આપ્યું છે કે ભગવાન તને મળવા આવશે. સવાર પડે ભગવાનને આવવાની રાહ જુએ, ભગવાન માટે આસન પાથરે, ભગવાનના ચરણ પખડવા માટે જલનો લોટો ભરીને મૂકે, ભગવાનને ખવડાવવા માટે ફળ મૂકે. સવાર પડે રાહ જુએ, સાંજ પડે, સવાર પડે રાહ જુએ, સાંજ પડે. 13 વર્ષની શબરી 80-80 વર્ષની થઈ છે, પણ એક દિવસ એવો નથી કે ભગવાનને આવવાની રાહ ન જોઈ. તમે વિચાર કરજો, 80-80 વર્ષ એને રાહ જોઈ, અને આપણે હે 8 દિવસ નહીં, એને આવવું હોય તો આવે ને જવું હોય તો જાય. હે કમરમાંથી વાંકી વળી ગઈ છે, વાળ સફેદ થઈ ગયા છે, મોઢામાં દાંત પડી ગયા છે, લગર વગર વેશ છે. અને આજે રોજ કરતા વહેલી શબરીની આંખ ખુલી, પોતાની ઝૂંપડીમાંથી બહાર નીકળી જાય છે. સરસ મજાના ફૂલ ખીલા છે, મોરલાએ કળા કરી છે, કોયલ ટહુકવા લાગી છે. શબરી ભાવ વિભોર બની. મારે ગુરુદેવે કીધું તું ભગવાન આવશે ત્યારે આવા વાતાવરણનું નિર્માણ થશે. મારો ભગવાન આવી રહ્યો છે, આસન પાથર્યું છે, જળનો લોટો ભરીને મૂક્યો છે. શબરી વિચાર કરવા લાગી, મારા પ્રભુ આવી રહ્યા છે, એને ભૂખ્યા નહીં જવા દઉં. વૃદ્ધ થઈ ગઈ હતી, મોટા ઝાડ ઉપર ચડીને ફળ ન લાવી શકે. નજર પડે છે બોયડી ઉપર, બોર જોયા, વિચાર કરવા લાગી, મારા પ્રભુને ખવડાવવા માટે હું બોર લાવું. હજી ચપટી બોર પડિયામાં મૂકે છે, ત્યાં ભગવાન જગત પિતા શ્રી રામ અને લક્ષ્મણજી શબરીની સામે આવીને ઊભા રહ્યા છે.
આ દ્રશ્ય શબરીએ જોયું, સાક્ષાત ભગવાન જોયા અને શબરીનો મસ્તિષ્ક ભગવાનના ચરણે ઢળી જાય છે. આંખમાં આંસુડાની ધાર છે. શાસ્ત્રો બતાવે જળનો લોટો એક બાજુ રહી જાય છે. શબરી પોતાના અશ્રુ બિંદુથી ભગવાનના ચરણ પખાડવા લાગી છે અને ભગવાનથી આ દ્રશ્ય જોવાયું નહીં. બે હાથ પકડીને શબરીને ભગવાન ઊભી કરે છે અને વર્ષોથી ભગવાનને બેસાડવા માટે જે આસન પાથરતી હતી એ આસન ઉપર ભગવાને શબરીને બેસાડી દીધી અને જગત પિતા શબરીની સામે નીચે બેઠા છે. ભગવાને શબરીની સામે બે હાથ જોડ્યા છે. શબરી માતંગ ઋષિને પ્રાર્થના કરવા લાગી, પ્રભુ આજે તમારું વચન સફળ થયું છે, પધારો. સૂક્ષ્મની અંદર માતંગ ઋષિ ઉપસ્થિત થાય છે. શબરી સદગુરુના ચરણે વંદન કરી કેવા લાગી, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલહારી ગુરુ આપકી જેને ગોવિંદ દિયો દિખાય. હે ગુરુદેવ, આજે તારી કૃપાથી મને ભગવાનના દર્શન થયા છે, પેલા વંદન તારા ચરણોમાં કરો છું. માતંગ ઋષિ કેવા લાગ્યા, બેટા આંખ ખોલ, આ હમણાં જતો રહેશે, ભાનમાં તો આવ, તું ક્યાં બેઠી છે? જે આસન ઉપર વર્ષોથી બેસાડવા રાહ જોતી હતી, જરા જોતો ખરી. શબરી આંખ ખોલીને જુએ છે, આસન ઉપર બેઠી છે, ઊભી થવા જાય છે, ત્યાં ફરીવાર ભગવાન શબરીને આસન ઉપર બેસાડી દે છે. ભગવાન નીચે બેઠા છે. માતંગ ઋષિ ઈશારો કર્યો, બેટા આ હમણાં જતો રહેશે, તારે જે ખવડાવવું હોય તો ખવડાવી દે. શબરીની નજર બોર ઉપર પડી, હાથમાં બોર લીધું. શબરીને એ નહોતી ખબર કે ભગવાનને એઠું ના ખવડાવાય. શબરીને એટલી જ ખબર હતી કે ભગવાનને ખરાબ ના અપાય. હાથમાં બોર લીધું, અરે આ બોર ખરાબ નહીં હોય ને, ખાટું નહીં હોય ને, અને બોર ચાખી ચાખીને ભગવાનને આપવા લાગી. શાસ્ત્રો બતાવે છે બોર તો ખાટા હતા, પણ શબરીનો ભાવ ભર્યો અને આજે ખાટા બોર મીઠા બની ગયા છે. ભગવાન ભાન ભૂલા, ભાવ અને પ્રેમથી શબરીના બોર ખાવા લાગ્યા છે. લક્ષ્મણજી વિચાર કરવા લાગ્યા, લગર વગર વેશ છે, ગંધાતું શરીર છે, ભગવાન એનું એઠું ખાય છે. શબરીને એમ થયું ભગવાનને ખવડાવવું છે, એના ભાઈને ભૂલી ગઈ, એને ભૂખ લાગી હશે. એક બોર ચાખીને ભગવાનને આપે, બીજું ચાખીને લક્ષ્મણજીને આપે. લક્ષ્મણજી વિચાર કરવા લાગ્યા, એઠું ખાય એ ભગવાન ખાય, હું ખાવ એવો નથી. ખાવાનું નાટક કરીને બાજુમાંથી બોર સરકાવવા લાગ્યા. આ દ્રશ્ય ભગવાનથી સહન ના થયું. મારો ભાઈ હોય તો શું થઈ ગયું, આજે મારા ભક્તનો અનાદર થઈ રહ્યો છે, એ મારથી સહન ના થાય. શબરીના હાથમાંથી બોર લઈ ભગવાન ચાખી ચાખીને લક્ષ્મણજીને આપવા લાગ્યા. લક્ષ્મણજીની આંખમાં આંસુડાની ધાર વહે છે. શબરીની સામે બે હાથ જોડી વંદન કરી લક્ષ્મણજી કહેવા લાગ્યા, હે શબરી, તને કોટી કોટી વંદન છે.
મારા પ્રભુનો એઠો પ્રસાદ આજે તારી કૃપાથી મને મળી રહ્યો છે. અને શાસ્ત્રો બતાવે છે કે અનાદર થયેલા બોર એક દિવસ જડીબુટ્ટી બનીને લક્ષ્મણજીને એ લેવા પડ્યા, નાગપાશમાં બંધાયા હતા. ત્યારે આપણે વાર્તા સાંભળી છે. ત્યારે પરમ પૂજ્ય ગુરુદેવ બતાવે, બેટા હૃદયમાં જ્યારે ભાવ જાગે છે ને ત્યારે ભગવાન દોડતો આવે છે. માટે દુનિયામાં આવ્યા, માનવ દેહ મળ્યો, ભગવાને આટલી બધી કૃપા કરી હોય તો આપણાથી થાય એટલા સદગુરુના કાર્ય કરી આપણા જીવનને ધન્ય બનાવીએ. માટે તો કહ્યું છે, રૂડી રીતે જીવો જગમાં રૂડા કરજો કામ, રૂડી રીતે
જીવો જગમાં રૂડા કરજો કામ,
રૂડી રીતે જીવો જગમાં રૂડા કરજો કામ,
રૂડી રીતે જીવો જગમાં રૂડા કરજો કામ.
સાચા દિલથી સેવા કરો તો,
સાચા દિલથી સેવા કરો તો રીજે મારા રામ. રૂડી રીતે જીવો જગમાં રૂડા કરજો કામ, રૂડી રીતે જીવો જગમાં રૂડા કરજો કામ.
કરો તો, સાચા દિલથી સેવા કરો તો રીઝે મારા રામ. રૂડી રીતે જીવો જગમાં, રૂડા કરજો કામ. રૂડી રીતે જીવો જગમાં, રૂડા કરજો કામ.
કર ભલા હોગા ભલાએ ભાવના રાખો, એ ભાવના રાખો.
કર ભલા હોગા ભલા એ ભાવના રાખો, એ ભાવના રાખો.
ધર્મની ધૂણી થકી બળશે બધા પાપો, બળશે બધા પાપો.
ધર્મની દોરી થકી બળશે બધા પાપો.